હલો,
હા ભાઈ લોધિકા,
બોલો બોલો ભગવાન.
હવે આપણે શું છે, જો માંડવીનો સમય પૂરો થઈ ગયો તો આપણે દવા મારી, બરોબર છે?
હા હા,
રિઝલ્ટ એકસો દસ ટકા મળ્યું, મને ના નથી.
બરોબર. શેનું રિઝલ્ટ?
રિઝલ્ટ આપણે તમારે આ ઓલી દવા તમારી,
વરદાન.
હા નથી નંબર સેવ રાખ્યો ભાઈ, તમને ફોટા મોકલ્યા હમણાં, બેન મોકલ્યા.
હા, ના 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 ના, લોધિકાથી ખેડૂત બોલો. ઓકે ઓકે, રેડી. હા
રિઝલ્ટ આપણે મળ્યું હે,
હા હા,
વજન વધારાનું રિઝલ્ટ મળ્યું છે. સાંભળો તમે,
બરોબર. હા હા
હુયા બેઠા છે એમાં ના નથી.
હા,
હવે બે નો કે ભાઈ ઉપરથી હુયો ફૂટે, ખરેખર આની જરૂર ક્યારે હતી ખબર છે?
ક્યારે?
દોઢ મહિનાની બે મહિનાની મગફળી થઈ હોત ને ત્યારે પચીસ નહીં પણ ચાલી ચાલીમાં આવ્યું હોત ને
હા હા,
તો આ તો આ દવાનું ખરેખર આમ મીડિયાવાળાને બોલાવવા જેવી જરૂર હતી.
કાંઈ વાંધો નહીં. તોય તમ તારે અમે તમારી પાસે આવી જાવ અહીંયા, ઉપાધિ શું કરો છો?
ના ના, જો પણ તમે જોયું ને,
ના ના, હા એ તો ફોટા મેં જોયા.
ખાલી પોપટાના વજન જોવો, સાઈઝ જોવો,
હા હા, જોયો જોયો મેં.
બરોબર? એ હજી તમને કહી દઉં, અડધી તો અડધી તો મારવાની બાકી જ રહી ગઈ રહી ગઈ છે.
એવું હે?
હા,
હા હા,
તો હવે જોઉં છું કે પાછી તલક લીધા તમારી પાસે મગાવીને
બરોબર. હા હા,
ચાલી ચાલી પાછી મરવી દેવી છે.
ઓકે ઓકે, ના ના, કાંઈ વાંધો નહીં.
અને આમાં આમાં મારું શું કહેવું, જીરામાં કેવું રિઝલ્ટ મળે આમાં?
જીરામાં બેસ્ટ.
એટલે જીરામાં ક્યારે મારવાની હોય?
જીરામાં આપણે ફૂલ ઉગડે ત્યારે.
હા,
હા
તો હું એમ કહું છું કે જો ભલે આપણે તો આ પહેલી વાર તમારો અનુભવ છે દવાનો, બરોબર છે, પણ જીરું, મરચી
હા હા,
અને કપાસમાં એનું રિઝલ્ટ આવતું જ હોય.
ના ના, પૂરેપૂરું રિઝલ્ટ મળે.
હા,
હમ.
હવે પાછું ભાઈને પૂછવું હમણાં ભેગો થઈને અહીં ઘરે જઈને.
હા,
અમુક તો દાણા નથી ખૂટતા,
દાણા ફૂટતા નથી એમ?
એ પોપટો નથી ખૂટતો એમ.
ખુલતો નથી પોપટો.
હમ
બરોબર, ભરાવદાર થઈ ગયા ટૂંકમાં, એવું ને?
તો મારે કાલે છે ને, આજ તો મારી પાસે ટાઈમ નહોતો, હું જીબીમાં જ છું, બરોબર. કાલે મારે છે ને દસ પોપટા લઈને વજન કરવું. હા,
હા હા,
દસ પોપટાનો ઓલા સો ગ્રામમાં કેટલા પોપટા આવે એમ,
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, કાલે વજન કરીને કયો.
બરોબર છે?
હા હા,
એટલે રિઝલ્ટ તો તમારું છે જ ભાઈ, નથી એવું નથી, તમને હું પહેલાં કીધું.
ના ના, રિઝલ્ટ તમને મળ્યું ને?
હું હમણાં છે ને મારા વર્કશોપમાં ફોટા આવશે,
ઓકે ઓકે
નામ વગરના, ના અશોક હોસેન નામના ઉપરથી ફોટા આવશે,
ઓકે ઓકે,
અને નીચે એવું લાગે ને તો મોબાઈલ નંબર તમારો એડ કરી દઈશ.
ના ના, પાકું પાકું. હું તમને, તમે આવો પછી ગોડાઉને
હા હા,
પાછું તમારે છંટકાવ માટે જોતું હોય તો લઈ જાઓ, અને આપણે એક વિડીયો બનાવી લઈ તમારો.
કાંઈ વાંધો નહીં, વિડીયો બનાવવો હોય તો એમાં શું છે, એક ધારો માલ નથી, પણ જે પેલો માલ બેસી ગયો ને પહેલો માલ એમાં આ આટલું બધું છે.
હા હા હા.
સરળ તો બાકી શું છે, વાયામાં વામર માલ બેઠો એટલે એ કઈ તો દવાનો વાંક ન કહેવાય. જે માલ બેસી ગયો ને એમાં રિઝલ્ટમાં કઈ ખતમ નથી એમ.
બરોબર.
એક ધારો તો અત્યારે કોઈ આ વખતે કોઈને મગફળી નથી. બાકી શરૂ હતી અને દોઢ મહિનાની વાર, દોઢ પોણા બે મહિનાની મગફળી હોત ને
હા હા.
એને પચીસ નહીં પણ ચાલીસ જો મળ્યું હોત ને
હા.
તો આનું તો આનું તમે કહો ને એના કરતા રિકવરી આવે.
વધારે રિઝલ્ટ મળે એમ.
હા, ભલે બીજો સ્પ્રે ન મારો તો કાંઈ નહીં, એક સ્પ્રે બસ થઈ પડે.
હા, એ વાત બરોબર.
તમે પછી મારવા કયો પચીસ જગ્યાએ ચાલીસ પચાસ, આ તો સાઠ લગીને નાખો તમે જાયરાના કન્ટેન સાઠ લગીને.